jay bhim, જય ભારત. ઓલો આદેશનાથ સૂરજનાથ બાવો જે હતો એ નકટો બધીને સમાજને, બાબા સાહેબને, સંવિધાનને જે ગાળો દેતો હતો એના વિરુદ્ધ ગઈ રાતે FIR દાખલ કરી જ છે. હું જ ફરિયાદી છું. મને ગાળો દેતો ડૉક્ટર બાબા સાહેબ આંબેડકર, તથાગત બુદ્ધ અને ભારત દેશના સંવિધાનને જે અપશબ્દ બોલતો હતો એની ફરિયાદ દાખલ થઈ ગઈ. અમરેલીમાં થઈ ગઈ, જુનાગઢમાં થઈ ગઈ છે. જેટલા જેટલા લોકોને ધમકી આપી છે અને હજી કોઈને આપતો હોય તો ફરિયાદ દાખલ કરો. એના બે નંબર આમાં મૂકું છું. એક નંબર તો લગભગ સ્વિચ ઓફ આવે છે, બીજો નંબર એ ચાલુ છે કે નહીં. કાયદાને એને પાઠ ભણાવવાના છે. પણ કાયદાની શું તાકાત છે? તમારે જે કાંઈ જાતિવાદી રાષ્ટ્ર બનાવવું હોય એ નહીં બને, બરોબર? સંવિધાનથી દેશ હાલે છે અને સંવિધાનથી ચાલશે. jay bhim, જય ભારત. jay bhim, જય ભારત. DD Solanki, યુવા ભીમસેના સંસ્થાપક. સાથીઓ, ઘણા સમયથી અનુસૂચિત જાતિના આગેવાનોને, યુટ્યુબરોને એક કોઈ આદેશનાથ, કોઈ સૂરજનાથ કરીને કોઈ બાવો છે, જેને કંઈક માનસિક સમસ્યા હોય કે પછી જાતિવાદી કીડો હોય, એ રીતે અનુસૂચિત જાતિના આગેવાનોને, યુટ્યુબરોને ટાર્ગેટ કરીને મન ફાવે તેવા ગેરવર્તન કરી, ગાળો બોલીને ડૉક્ટર બાબા સાહેબ આંબેડકર, તથાગત બુદ્ધ અને ભારત દેશના સંવિધાનને અપશબ્દો બોલી અપમાન કરી અને જાનથી મારવાની ધમકી આપતો હોય. એકત્રીસ ઓગસ્ટે મને પણ આવી ધમકીઓ આવેલ હતી. મેં યુટ્યુબમાં એનું રેકોર્ડિંગ મૂક્યું છે, તમે જોઈ શકો છો. સાથે પછી આપણે ઇગ્નોર કર્યો હતો. ઘણા બધા લોકોને એના નંબર આપ્યા હતા, બધા ફોન કરતા હતા, એટલે મોબાઈલ સ્વિચ ઓફ કરી નાખ્યો. પછી પંદર સપ્ટેમ્બરે પાછો મને એક નવા નંબરથી ફોન આવ્યો. બંને નંબર હું મૂકું છું, જો ચાલુ હોય તો તમે કાયદાની ભાષામાં એને સમજાવજો. પાછો ફોન આવ્યો, પાછો ધમકી દીધો. વિડીયો કોલ કરીને ધમકી આપે છે, જાનથી મારી નાખવાની, ફલાણું રાષ્ટ્ર બનાવવું છે, ઢીકણું બનાવવું છે, તમે કેમ આડા પગ કરો, પગ કાપી નાખવા, અનેક પ્રકારનું બેફામ અપશબ્દો સાથે બોલતો હોય. પણ પોતાનું એડ્રેસ આપતો નથી, પોતાનું સાચું નામ આપતો નથી, ક્યાં કોઈ જગ્યા ઉપર રહે છે એની કોઈ માહિતી આપતો નથી. ખાલી વિડીયો કોલ કરીને એને એમ કે વિડીયો કોલ રેકોર્ડ ન થાય, વિડીયો કોલ રેકોર્ડ એ પણ થાય અને ફરિયાદ પણ દાખલ થાય. હું થોડોક હડમતિયાના મેળામાં વ્યસ્ત હતો, થોડીક વચ્ચે બીમાર પણ હતો, બીજી સામાજિક બાબતો હોય એટલે વ્યક્તિગત બાબતોમાં ધ્યાન ન હોય. પણ ગઈ રાતે આપણે ફરિયાદ દાખલ કરી છે, FIR દાખલ થઈ ગઈ છે, એટ્રોસિટી એક્ટ મુજબ ફરિયાદ દાખલ થઈ છે. હવે કાયદો કાયદાનું કામ કરશે. અને એક બીજે અમરેલીમાં પણ ફરિયાદ થઈ છે, જુનાગઢમાં ત્રણ ચાર ફરિયાદો દાખલ થઈ છે. તમને જેને વ્યક્તિગત આવી રીતે ધમકીઓ આપે ત્યાં ફરિયાદ દાખલ કરાવો, એ જિલ્લાના વડાને મળો. અને આની જે કાંઈ આપણે છઠ્ઠી એની જે કાંઈ આવી ફરિયાદો છે એની આપણે શોધખોળ ચાલુ છે. કાયદાકીય રીતે એને કાયદાની રીતે બધું સમજાવવામાં આવશે. પોલીસ મહેનત કરી રહી છે. બધા પુરાવાઓ મેં આજે પેનડ્રાઈવ સાથે પોલીસને પણ રજૂ કરી દીધા છે.
એટલે કાયદો કાયદાની રીતે કામ કરે. બાવા હોય, જે કાંઈ હોય, આમાં જાતિવાદી કીડાઓ હોય, એને ભૂસું ભરાઈ ગયું હોય કે અમે કહ્યું એમ હાલે એવું નથી હાલતું. કાયદો કાયદાની રીતે જ હાલે છે. એટલે મેં એનું સમાજને જાણ કરું. સમાજના ઘણા બધા લોકો મેસેજ કરીને મને પ્રશ્ન કરતા હતા, ફોન કરીને પ્રશ્ન કરતા હતા કે આ બાવો ધમકી દીધી, આવો અપશબ્દ બોલે છે, બાબા સાહેબ વિરુદ્ધ બોલે છે, સંવિધાન વિરુદ્ધ બોલે છે, તો ફરિયાદ દાખલ થઈ કે નહીં? તો એની ફરિયાદ દાખલ થઈ ગઈ છે, બરાબર. ચાર તારીખે ફરિયાદ દાખલ થઈ ગઈ રાજકોટમાં અને એની FIR ની નકલ પર જરૂર પડશે તો આપની સમક્ષ મૂકીશ. પણ આપણે જેટલું પણ આપણે બાંધીમુઠીમાં કામ કરીએ એટલું પોલીસને કામ કરવાની મજા આવે અને આવા આરોપી નાસતા ફરતા હોય એ પણ જબે થઈ જાય, પકડાઈ જાય અને પોલીસ એનું કાયદાનું ભાન કરે છે. આની પહેલાંનો ભોપાલવાળો હતો, એનું લોકેશન આવી ગયું છે પોલીસ પાસે, બધી એની વ્યવસ્થા પણ થઈ ગઈ છે. એટલે કાયદો કાયદાની રીતે પોલીસ પોલીસની રીતે કામ કરી રહ્યા છે. એટલે આવા કોઈને ફાંકા હોય કે ફલાણું રાષ્ટ્ર બનાવી, ફલાણું ઢીકણું, ફલાણો ઝંડો ઊંચો કરી અને દલિતોને, સામાજિક આગેવાનોને દબાવવાના પ્રયાસો કરશું. અમે કોઈનો વિરોધ કરતા નથી, કોઈ રાષ્ટ્રનો વિરોધ કરતા, કોઈ ધર્મનો વિરોધ કરતા નથી, પણ કોઈ આવા બે કોથળી પીવરાવીને આવા જે ચડાવી ચડાવીને જેને મૂકી દીધા છે અનુસૂચિત જાતિના લોકોને દબાવવા માટે, તો આવો મનુવાદી જે લોકો હશે એનો ઈંટનો જવાબ પથ્થરથી આપવામાં આવશે અને કાયદો એને વ્યવસ્થિત જવાબ આપશે કે આ દેશ કાયદાઓથી હાલે છે, આ દેશ ડૉક્ટર બાબા સાહેબ આંબેડકરના રચિત સંવિધાનથી હાલે છે. એની ઓકાત એને ખબર પડી જશે ટૂંક સમયમાં. ફરિયાદ તો દાખલ થઈ ગઈ છે, બરાબર. કાયદો કેવી રીતે કામ કરે છે, સંવિધાન કેવી રીતે કામ કરે છે અને એની ઓકાત આપણને બધાના વિડીયોના માધ્યમથી જો જરૂર પડશે એકાદી ક્લિપ આની સાથે હું રજૂ કરીશ કે એની ઓકાત એટલી જ છે, એ એડ્રેસ આપતા નથી, સામે આવતા નથી, બસ આવા વીડિયો કોલ કરીને, ફોન કોલ કરી અને ડમી કાર્ડથી ફોન કરે. સાચા હોય તો સામે આવે ને, કેટલી વિશે હો થાય એને ખબર પડી જાય. પણ આ ખાલી વાતું જ કરે, ફાંકા જ મારે છે. કોકે વીડિયો બનાવીને મૂકી દીધા હતા, એ મૂકી દેશું. હું ડીડી સોલંકી છું અને હું મારા નામ પાછળ ડીડી સોલંકી સાહેબ લખાવું છું, એટલે એટલામાં તમને સમજી હું કાંઈ ગાળું ખાઈ નકર રેકોર્ડિંગ વાયરલ નથી કરતો. ફરિયાદો દાખલ આવી, પાંચ છ ફરિયાદો દાખલ કરી છે અને બધા અત્યારે પગે લાગતા ફરે છે, માફી માંગે છે કે સમાધાન કરી નાખો. એમ સમાધાન ન થાય. એ ગમે એવો માથાભારે હોય, ગમે એવો જાતિવાદી હોય ને, એને કોર્ટના ધક્કા ખાવા પડે અને કાયદાની શું તાકાત છે, સંવિધાનની શું તાકાત છે એ તમને ખબર પડે. ત્યાં તમારા જાતિવાદી પડીકા રાષ્ટ્ર એને તમારા ઝંડા લઈને જે કાંઈ બનો છો ને, તમારે જે કાંઈ રાષ્ટ્ર બનાવવાનું છે એ ઝંડાની આ ન હાલે. કાયદો કાયદાની રીતે જ કામ કરે. એ વજુવાળા હોય કે આવા જાતિવાદી હોય, બાવા હોય, ગમે હોય, એને જજની સામે, કોર્ટમાં, કાયદાની સામે બધા સમાન છે. ત્યાં તમારા પડીકા ન હાલે. એટલે તમને તમારી ઓકાત બતાવવા માટે આ ફરિયાદ દાખલ કરી છે. એટલે હજી સમજી જાઓ, સુધરી જાઓ, બરાબર. જે ભાષામાં સમજતા હશો એ ભાષામાં સમજાવવાના પ્રયાસ કરશું, પણ સામે તો આવો, સામે આવો તો તમને ખબર સમજાવી દઈએ કે કાયદો શું છે, દેશ શું છે, દલિતો શું છે અને સંવિધાનની શું તાકાત છે અને અમારામાં શું તાકાત છે. jay bhim, જય ભારત.